નમસ્કાર ખેડૂત મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર ખેડૂત મિત્રો, આપણી મગફળીની અંદર કાળી ઈયળ કે ધોળી ઈયળ કે લીલી ઈયળ એને કંટ્રોલ કરવા માટે આપણે સસ્તામાં સસ્તો કયો ઉપયોગ કરવાનો છે અને ઈયળોને ઝડપથી આપણે કંટ્રોલ કરવા માટે શેનો ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો, એ વિશેનો વીડિયો છે. એટલે વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને પૂરેપૂરો વીડિયો જોજો તો તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. અને ખરેખર આ વસ્તુનો આપણે ઉપયોગ કરેલો છે ગઈ વખત ગઈ સાલમાં. અને ખાસ તો પહેલી તો વાત એ જ કરી નાખવાની છે કે ઈયળો બધી કુદરતી પડતી હોય છે, પણ એક વસ્તુ આ જુઓ તમને દેખાતું છે, આનાથી પણ ઝડપથી ઈયળો પડવાની મગફળીની અંદર વધારે આ જે વસ્તુ આને અમે ઢેબડો કહીએ છીએ કે આના ઉપર ઈયળો ઝાઝી થતી હોય. જો તમારી મગફળીની અંદર આવી પ્રકારનું, આને તમારી ભાષામાં શું કહેતા હોય એ આપણને ખબર નથી, પણ અમારી ભાષામાં આને ઢેબડો કહીએ છીએ. એટલે આમાં ઈયળો ઝાઝી પડતી હોય છે અને આને ખાવા માટે ઈયળો આવતી હોય છે, એટલે પછી ખરેખર આપણી મગફળીની અંદર પણ ઈયળો થઈ જતી હોય છે. જો હાલની આપણી મગફળી છે બિલકુલ એકદમ ગ્રીન તમને દેખાતી છે. અને શેનો આપણે ઉપયોગ કરવાનો છે, અત્યારે બજારની અંદર તો ઘણા બધા ડબલા મળતા હોય છે, કાંઈ આપણે ડબલા ખાલી કરવાના નથી. પણ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન ધ્યાન રાખવાની છે કે આવો મગફળીની અંદર જો ઢેબડો હોય તો એને પણ પહેલો આપણે દૂર કરી દેવો. એનાથી તમારા ખેતરની અંદર લગભગ આ વાતાવરણ પ્રમાણે તો ઈયળો પડતી જ હોય છે દર વખતે. વાતાવરણ ઠંડુ હોય, હવામાન અને વા વાદળ વાતાવરણ રહેતું હોય છે, એના હિસાબે મગફળીની અંદર તો લગભગ દરેક ખેડૂતને આ પ્રશ્ન તો હોય જ છે. પણ હવે આપણે સસ્તો કઈ રીતે આ કરી શકીએ અને આપણે ઓછા ખર્ચામાં કઈ રીતે પતાવવું એ વિશેનો વીડિયો છે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે કઈ વસ્તુ લઈ લેવાની છે કે જે બજારની અંદર મોમરી મળે છે એને આપણે કઈ રીતની નાખવાની છે. હવે મોમરી તમારે ફુવારાની અંદર હાંકી દેવાની છે, પણ એને છે ને એક દી અગાઉથી તમારે કોઈ પણ વાસણની અંદર, ડોલની અંદર તમારે ગાળી દેવાની છે. એને ગાળીને એક દિવસ એને રાખી દેવાની છે અને પછી તમે પંપથી નાખો તોય અને ફુવારાની અંદર હકાલી દો તોય પણ હાલે. એટલે અંદાજે તમે બસો ત્રણસો ગ્રામ પચાસથી સાઠ ફુવારાની અંદર હાંકી દેશો ને તો લીલી ઈયળ છે, કાળી ઈયળ છે, દરેક પ્રકારની ઈયળ કંટ્રોલ થઈ જાય ખેડૂત મિત્રો. અને એમાં કંઈ આપણે ડબલા ખાલી કરવાના નથી, બિલકુલ સસ્તા ભાવથી આપણે કરી શકીએ છીએ. અને એનાથી પણ આપણને રિઝલ્ટ મળ્યું હતું, એ જ હિસાબે આપણે તમને અત્યારે ગઈ સાલે આપણે આનો ઉપયોગ કરેલો છે. અને તમે જુઓ, હાલની આપણી મગફળી છે એકદમ ગ્રીન, અને મગફળીની અંદર કયું આપણે ખાતર આપેલું છે અને કેટલીક વસ્તુ નાખેલી છે. તો ખેડૂત મિત્રો, કાલે આપણો વીડિયો આવશે, એની અંદર સંપૂર્ણ માહિતી મળી જાય તમને. જો મગફળીમાં સૂયા પણ બેઠક પણ સારી છે, તો દોડવા પણ સારા બેસી ગયા છે. જોઈ લો, બરફી જેવા છે ને, વ્હાઈટ. સૂયાની પણ બેઠક પણ સારી છે. અને ખાસ શું છે કે આપણે સૂયા વધારે બેસાડવાની દવા કઈ નાખેલી છે. અને આની અંદર જો એકદમ તમને ગ્રીન મગફળી દેખાતી છે, તમે બધી બાજુ જુઓ તો તમને ગ્રીન જ દેખાતી છે, ક્યાંય પણ એવી પીળી જેવી મગફળી નહીં દેખાતી હોય. તો તમને જો નજીકથી દેખાડું, હાલ પણ ફૂટ સારી છે. અને એની અંદર શું છે કે આની અંદર તમને ઈયળ ક્યાંય દેખાતી નહીં હોય. હજી હવે ઈયળો પડવાનું કારણ કે ટાઈમ થઈ ગયો છે, કારણ કે વરસાદનું વાતાવરણ અને વાદળનું વાતાવરણ પ્રમાણે ઈયળ પડતી હોય છે. જો મગફળીની ફૂટ કેટલી મસ્ત છે તમે જોઈ લો. કારણ કે આપણે આની અંદર કેટલીક વસ્તુનો ડોઝ આપેલો છે ખેડૂત મિત્રો. આપણો જે કાલનો વીડિયો આવશે એની અંદર તમને સંપૂર્ણ જે પણ આપણે ખાતર આપેલું છે ને એ વિશેનો આપણે વીડિયો કાલે બનાવવાનો છે. અને આની અંદર કેવું છે કે તમે બજારની અંદરથી પાંચસો ગ્રામ કદાચ મુમરી લાવો, એની અંદર તમારે ડોલની અંદર પલાળી દેવાની છે અને પચાસ ફુવારાની અંદર અંદાજે સોથી બસો ગ્રામ હાંકી દેવાની છે. અને એનાથી તમારી દરેક પ્રકારની ઈયળ છે કંટ્રોલ થઈ ગયા છે. અને આપણે પણ ગયા વખતે આની ટ્રાય મારી હતી અને આ વખતે ક્યાંક ક્યાંક પત્તા કાપેલા છે. હવે એના માટે આપણે એનો ઉપયોગ કરવો પડશે. કોઈ બિલકુલ ઝાઝો ખર્ચો થતો નથી અને બિલકુલ હાવ ઓછા ખર્ચાની અંદર છે. પછી આપણે બજારની અંદર જઈને ઈયળની દવા માગીએ એટલે એમાં ઝાઝો ખર્ચો ખર્ચો બેસી જતો હોય છે. પણ આપણે બિલકુલ ઓછા ખર્ચની અંદર પતાવી નાખવાનું, કારણ કે હવે સસ્તું અને સિદ્ધપુરની જાત્રા એટલે કાંઈ આની અંદર લાંબો ખર્ચો ન કરવાનો હોય, ઈયળ કંટ્રોલ થઈ જવી જોઈએ એવી જ વસ્તુ આપણે ઉપયોગ કરવાની છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો હાલ જો અહીંયા તમને ક્યાંક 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 ઓલો જે અમારી ભાષામાં ઢેબડો કહીએ છે એ જ આપણે કાઢવાનો છે, કારણ કે એનાથી આપણે એવું લાગે છે ક્યાંક ઈયળ આવી ગઈ છે. અને હવે થોડોક જ રાખ્યો છે, આખી આ ક્યાંય તમને વાડીની અંદર દેખાતો નહીં હોય, હાવ બિલકુલ ઓછો છે. અને એમાં તમને ઈયળ દેખાડીશ, એમાં સો ટકા હશે ઈયળ. જો જે ઢેબડો છે કે નહીં એની અંદર જ ઈયળ વધારે પડતી હોય છે, એના પત્તા ઝાઝા કાપતી હોય છે. જુઓ તમે, જો આના પત્તા બધા કટિંગ થઈ ગયા છે, આ ઈયળ પત્તા કટિંગ કરેલા છે. આ જો આની આની અંદરથી વધારે આપણા ખેતરની અંદર ઈયળ આવતી હોય છે અને આને ખાવા માટે ઓટોમેટિક પેદા થઈ જતી હોય આના ઉપરથી. એટલે હવે તમે જોઈ રહ્યા છો જો કેટલી ઈયળ છે. ઈયળને પણ પત્તા કાપી નાખ્યા બધે, એટલે આનાથી વધારે ઈયળ પડતી હોય છે મગફળીની અંદર. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આ તમારા ખેતરની અંદર હોય તો તમારે દૂર કરી નાખો, અને દૂર તમે કરી દેશો ને તો સો ટકા પણ ઈયળ પણ ઓછી આવતી હોય છે. અને બીજું શું છે કે આપણી મગફળી પણ ચોખ્ખી હોય તો એમાં બેઠક પણ વધારે હોય છે, અને મગફળી ચોખ્ખી હોય તો બેઠક સારી હોય, અને બેઠક સારી હોય તો આપણને એનો નફો પણ વધારે મળતો હોય. તો મગફળી બિલકુલ ચોખ્ખી રાખવી. આ બાજુ તમે જોઈ શકો છો કે આપણે મગફળી બિલકુલ તમને ગ્રીન દેખાતી છે અને એકદમ ચોખ્ખી જ હશે. અને જો હાલ કેવી મગફળી છે, હાઇટમાં સારી છે અને બેઠકમાં પણ સારી છે. હાલ સૂયા બેહવાના પણ ચાલુ થઈ ગયા છે, ક્યાંક ક્યાંક દોડવા બેસી ગયા છે. અને હાલ તમે જોઈ રહ્યા છો એકદમ ગ્રીન મગફળી છે. અને આની અંદર આપણે શું ખાતર નાખ્યું છે એનો કાલે વીડિયો તમને મળી જશે, તો વીડિયો જરૂરથી જોયા વગર રહેતા નહીં.